સૌંદર્ય ટિપ્સ: ખીલની સમસ્યાને દૂર કરવા માટે ખાટા દહીંની પેસ્ટ ચહેરા પર લગાવો અને તે શોષાઈ જાય પછી તેને ધોઈ લો. થોડા દિવસો સુધી આ સતત કરો, તે ખીલને દૂર કરવામાં ચોક્કસપણે ફાયદાકારક રહેશે. કોણી અને શરીરના અન્ય સ્થાનો પરના કાળા દાગ દૂર કરવા માટે એક ચમચી નાળિયેર તેલમાં એક ચમચી લીંબુનો રસ ભેળવીને અસરગ્રસ્ત જગ્યા પર ઘસો અને અડધા કલાક પછી નવશેકા પાણીથી ધોઈ લો, ફાયદો થશે. બ્લેકહેડ્સવાળી ત્વચા પર લીંબુનો રસ લગાવો અને 15 મિનિટ પછી ધોઈ લો. આ પ્રયોગ નિયમિતપણે સવાર-સાંજ કરવાથી ત્વચા પરના બ્લેકહેડ્સની સમસ્યા દૂર થઈ જાય છે. લોકોના ચહેરા પર શીતળાના નિશાન જોવા મળે છે. જ્યારે આવું થાય ત્યારે લીલા લીમડાના પાનને પીસીને તેને રાત્રે સૂતા પહેલા ચહેરા પર લગાવો. સવારે ઉઠ્યા પછી તમારા ચહેરાને પાણીથી ધોઈ લો. 2 મહિના સુધી દરરોજ આમ કરવાથી શીતળાના દાગ દૂર થાય છે. એક ચમચી ફેસ ક્રીમમાં 2-3 ટીપાં લીંબુનો રસ મિક્સ કરો. થોડા સમય માટે તેને ચહેરા પર લગાવો. થોડા દિવસો સુધી આમ કરવાથી ફ્રેકલ્સ ગાયબ થઈ જશે. ગુલાબની પાંદડીઓને દૂધમાં પલાળી રાખો, પછી તેની પેસ્ટ બનાવીને હોઠ પર લગાવો. થોડી માત્રામાં દૂધ લો અને તેને તમારા ચહેરા પર કપાસથી ધીમે ધીમે લગાવો. થોડા સમય માટે તેને ચહેરા પર રહેવા દો અને પછી સ્વચ્છ પાણીથી ચહેરો ધોઈ લો. જો તમે કપાસના સ્વેબથી દૂધને તમારા ચહેરા પર ઘસશો અને તેને નીચોવો છો, તો તમે સફેદ દૂધને કાળું થતું જોઈ શકો છો. આનો અર્થ એ છે કે તમારી ત્વચા પર્યાવરણમાંથી ધૂળ અને ગંદકીના સંપર્કમાં છે. પખવાડિયા સુધી દિવસમાં બે વાર ગોળાકાર ગતિમાં તમારી ત્વચા પર મધ ઘસવાથી ચહેરાની ત્વચા કોમળ અને સુંદર બને છે. જો તમારી આંખોની નીચે ડાર્ક સર્કલ્સ અથવા ફોલ્લીઓ હોય તો તેની સારવાર શક્ય છે. આ માટે ગુલાબજળમાં કોટનના સ્વેબને બોળીને આંખો પર લગાવો અને 10 મિનિટ માટે રહેવા દો. આમ કરવાથી આંખો પરના ડાર્ક સર્કલ ઓછા થઈ જશે. ટામેટામાં જોવા મળતું લાઇકોપીન ત્વચાને તડકાથી બચાવે છે. ટામેટા પેસ્ટમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જે ત્વચાને કરચલીઓથી બચાવે છે.
મસાઓ કે પગ પર કેળાની છાલ ઘસીને આખી રાત રહેવાથી તે જગ્યાએ પાણી ફરી આવતું નથી. છાલને મેશ કરીને પિમ્પલ્સ પર 5 મિનિટ લગાવવાથી ફાયદો થાય છે. કેળાની છાલ ત્વચામાં પાણીની ઉણપને પૂરી કરે છે. કેળાની છાલને ઈંડાની જરદી સાથે મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી કરચલીઓ પણ દૂર થાય છે. 2 ચમચી ચણાનો લોટ, 1 ચમચી સરસવનું તેલ અને થોડું દૂધ મિક્સ કરીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને આખા શરીર પર લગાવો. થોડી વાર પછી તેને હાથ વડે ઘસીને સ્નાન કરો. ત્વચા ગોરી અને કોમળ બનશે. 2 ચમચી ચણાના લોટમાં અડધી ચમચી હળદર અને થોડું સરસવનું તેલ મિક્સ કરીને ઘટ્ટ પેસ્ટ બનાવો. આ પેસ્ટને 15 મિનિટ સુધી ચહેરા પર લગાવો અને પછી તેને ઘસીને ધોઈ લો. તેનાથી ચહેરાના અનિચ્છનીય વાળથી રાહત મળે છે અને ચહેરા પર ચમક આવે છે. બદામની પેસ્ટ આંખોની નીચેના ડાર્ક સર્કલથી છુટકારો મેળવવા માટે ખૂબ જ ફાયદાકારક છે. રાત્રે સૂતા પહેલા આંખોની આસપાસ બદામનું તેલ લગાવો અને 10 મિનિટ સુધી હળવા હાથે મસાજ કરો. આનાથી થોડા દિવસોમાં ડાર્ક સર્કલ ઠીક થઈ જાય છે. કાળા ચણામાં પ્રોટીન, ફાઇબર, વિટામિન, કેલ્શિયમ અને આયર્ન ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેના સેવનથી લોહી શુદ્ધ થાય છે. તેથી ત્વચાને સુંદર બનાવવાની સાથે મગજ પણ તેજ બને છે. ચણાને ઉકાળીને, અંકુરિત કરીને અથવા ઘઉં સાથે પીસીને ખાઈ શકાય છે. દરરોજ સવારે ચહેરો ધોયા પછી એક ચમચી ગુલાબજળમાં લીંબુના રસના થોડા ટીપાં મિક્સ કરીને હળવા હાથે મસાજ કરો. ત્યારબાદ ચહેરો ધોઈ લો. તે ત્વચાની કાળાશ દૂર કરે છે. ઘણા લોકોની ઉંમર વધવાની સાથે ત્વચામાં શુષ્કતા અને કરચલીઓ આવવા લાગે છે અને કેટલાક લોકોને વૃદ્ધાવસ્થાને કારણે પહેલેથી જ ઘણી કરચલીઓ પડી જાય છે. ટેરોનું સેવન કરવાથી ત્વચાની શુષ્કતા અને કરચલીઓ દૂર થાય છે અને તમારી ત્વચા લાંબા સમય સુધી યુવાન રહે છે.
સંતરાની છાલનો બારીક પાવડર બનાવી તેમાં ગુલાબજળ મિક્સ કરીને ચહેરા પર લગાવો. ચહેરા પરના પિમ્પલ્સ નાશ પામે છે અને નાના પોક્સના દાગ પણ દૂર થાય છે. તિરાડની હીલ્સ માટે રાત્રે સૂતા પહેલા પેટ્રોલિયમ જેલીથી નાળિયેર તેલની માલિશ કરો. સવારે નવશેકા પાણીથી પગ ધોઈ લો. ચહેરા અને કોણી પરના ડાર્ક સ્પોટ દૂર કરવા માટે અડધી ચમચી નાળિયેરના તેલમાં અડધા લીંબુનો રસ નીચોવીને ત્વચા પર ઘસો. પછી હુંફાળા પાણીથી ધોઈ લો. ગાજર, પાલક, કાકડી, કોબી અને નાળિયેરનો રસ ખૂબ જ ફાયદાકારક છે અને તે ફોલ્લીઓને દૂર કરે છે. નાળિયેર પાણી અથવા બાવળનો રસ સવાર બપોરે લેવો. નાળિયેર પાણીથી ચહેરો સાફ કરો. ગ્લિસરીન તમને આમાં મદદ કરી શકે છે. ઘરે આવ્યા પછી નાળિયેરના તેલમાં થોડું ગ્લિસરીન મિક્સ કરો અને તેને સૂતા પહેલા લગાવો અને આખી રાત રહેવા દો. ઓછામાં ઓછા એક અઠવાડિયા સુધી તેનો ઉપયોગ કરો જેથી સનબર્નની અસર ઓછી થાય. હોઠની શુષ્કતા દૂર કરવા માટે થોડી મલાઈમાં એક ચપટી હળદર મિક્સ કરો અને હોઠ પર ધીમે ધીમે માલિશ કરો. લીમડાના પાન ત્વચા માટે ખૂબ જ અસરકારક છે. તેનાથી ત્વચામાં કુદરતી ચમક આવે છે. લીમડાના પાનનો પાવડર અને પીસી ગુલાબની પાંદડીઓને લીંબુના રસમાં ભેળવીને લગાવવાથી ત્વચામાં ચમક આવે છે.